સફાઈ સેવકોની ભરતી બાદ કાર્યક્રમનું બોગસ કાર્ડ Viral થયું છે. વડોદરામાં Viral ઇન્વિટેશન કાર્ડમાં દર્શાવાઈ છે નવ તારીખ. જોકે સફાઈ સેવકોની ભરતીનો કાર્યક્રમ દસમી જાન્યુઆરીએ છે. એક હજાર સફાઈ સેવકોને કાયમી નોકરીના નિમણૂક પત્ર અપાશે. Viral કાર્ડથી પદાધિકારીઓ, અધિકારીઓમાં ભાગદોડ મચી છે. મેયરે જવાબદાર સામે પગલાં ભરવા સૂચના આપી છે.
દસમી તારીખના રોજ ગાંધીગર ગાંધીનગર ગૃહ ખાતે સવારે સાડા નવ કલાકે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પણ ખબર નહીં કોઈક રીતે આ કાર્યક્રમ, સમગ્ર કાર્યક્રમ નવમી તારીખે છે એવી ખોટી રીતની પત્રિકા બનાવી અને બ્લેક એન્ડ વ્હાઇટ પત્રિકા બનાવી અને Viral કરવામાં આવી છે. અને આ લગભગ જે લોકો સફાઈ સેવક સેવકો તરીકેની કામગીરી બજાવે છે એમના બધા જ ગ્રુપોમાં આ પત્રિકા Viral કરી દેવામાં આવી હતી. કોઈક રીતે અમારું ધ્યાન આ આ વિશે અમારા ધ્યાને આવતા તરત જ અમારા દ્વારા આ માહિતી પ્રેસમાં પણ આપી દેવામાં આવી છે કે આ જે કાર્યક્રમ છે દસમી તારીખનું આયોજન થયેલું છે, તે દસમીએ જ આ કાર્યક્રમ થવાનો છે, જેમાં રોજિંદારી પર વિવિધ વોર્ડમાં રોજિંદારી પર કામ કરતા સફાઈ સેવકોને કાયમી કરવાના ઓર્ડર બજાવવામાં.